વાત એટલા માટે કરું છું કે આજ દિવસ સુધી ઇતિહાસમાં માત્ર એક જ ધારાસભ્ય એવો કેમ આવ્યો કે એ ધારાસભ્યએ આ મુદ્દે રજૂઆત કરી? જે ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે, એ ચાલીસ ટકા લેવાનો ક્યાંય કાયદો નથી, કોઈ ચોપડીમાં ઉલ્લેખ નથી, તેમ છતાંય વર્ષોથી ચાલીસ ટકા જમીન કપાત પેટે લઈ લેવામાં આવે છે. આ પાણી શા માટે ભરાય છે? આપણે ત્યાં આપણે ત્યાં પીવાનું પાણી પ્રેશરથી શા માટે નથી આવતું? આપણે ત્યાં ઊંધા ઢાળમાં રોડ ને ગટરો કેમ થાય છે? ક્યાંક ને ક્યાંક જ્યારે ટીપી એક્ટમાં જે ઉલ્લેખ છે એ મુજબ તમારી જમીનનો જે સર્વે કરવામાં હોય કરવામાં આવે કે ઢાળ કઈ બાજુ છે, ટોરો કઈ બાજુ છે, ક્યાંક ને ક્યાંક ઓકળું કઈ બાજુ છે, વેણ કઈ બાજુ છે, આ તમામ પ્રક્રિયા પસાર કર્યા પછી, તમામ પ્રકારનો સર્વે થયા પછી તમારે ત્યાં ખરેખર રોડ ક્યાં બનાવવો, ગટર કયા ઢાળમાં આપવી, આ બધી વ્યવસ્થા, નળના કનેક્શનો કયા ઢાળમાં આપવા, નળની લાઈન કઈ રીતે નાખવી, આ બધું સર્વે થયા પછી નક્કી થાય છે. આપણા સુરેન્દ્રનગરની હાલત શું છે? એક પણ પ્રકારનો સર્વે થયો નથી. ભોગાવો આમ છે, ગટરોના મોઢા આમ આપવામાં આવ્યા. એસી ફૂટના રોડે, નવા એસી ફૂટના રોડે વરસાદ વરસી રે, માત્ર એક ઇંચ વરસાદ વરસે એટલે બે દિવસ સુધી નવા એસી ફૂટના રોડે જાણે ફોર લાઈન હોય એવી રીતે રોડ જે તે સમયે નકશો બનાવી નાખ્યો, રોડ એવો ન બન્યો. આજે એ રોડમાં જે પાણી ભરાય છે એ પાણી બે બે દી સુધી નીકળતું નથી, મેઇન રોડમાં પાણી નીકળતું નથી. આપણે ત્યાં સ્થાનિકોને પૂછીએ કે પાણી કેમ નીકળતું નથી, તો કહેવામાં આવે ઢાળ આમ છે અને રોડનો ઢાળ આમ આપવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક સર્વે થતો નથી એટલે સરવાળા હેરાનગતિ આપણી થાય છે. આજે સુરેન્દ્રનગરમાં મોટા ભાગના વિસ્તારમાં આ પ્રશ્ન છે અને સર્વે થયા વગર રોડ બનાવવામાં આવે, ગટર બનાવવામાં આવે, પાણીની લાઈનો નાખવામાં આવે, આ સમસ્યાનું ક્યારેય પછી નિવારણ આવતું નથી. આજે રતનપરમાં ભરાય છે ને મોટા ભાગના વિસ્તારોમાં પાણી, આ સમસ્યાનું નિરાકરણ એટલે નથી આવતું કે જ્યારે અવાજ ઉઠાવવાનો હતો ત્યારે અહીંયા અંગૂઠા સાપ નેતા બેફામ કોલસાની ખાણો હાલે. મૂળી તાલુકાના ખાખરાળા ગામે આજ હું જઈને આવ્યો. એક ગરીબ પરિવારનો દીકરો ખાણમાં પડી ગયો, ગઈકાલે ખાણમાં પડી ગયો છે. નવાઈની વાત તમને સાંભળીને નવાઈ લાગશે. વિશ્વગુરુ બનવાની વાતો કરનાર આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આખા સૌરાષ્ટ્રમાં કમલેશભાઈ ઓક્સિજનની બોટલ પાણીમાં ઉતરી શકાય એવી નથી તંત્ર પાસે, આખા સૌરાષ્ટ્રમાં નથી. તમે તમારા દીકરાઓને સાચવજો, તમારી દીકરીઓને સાચવજો, એના રક્ષણ માટે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અહીંયા ખરેખર દુઃખ સાથે એક વાત કહીશ કે અંગ્રેજોના શાસનમાં હાલત હતી એના કરતા પણ બદતર હાલત ગુજરાત અને દેશની કોઈએ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કરી છે.
તમારી દીકરીઓ સલામત નથી. તમારા દીકરાઓને સાચવીને રાખજો. તમારા દીકરાઓને ગેરમાર્ગે દોરવાનું કામ પણ, નશાખોરી તરફ ધકેલવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે છે. ક્યાંક ને ક્યાંક તમારા બાળકોને શિક્ષણથી જાણી જોઈને વંચિત રાખવાનું કૃત્ય પણ ભારતીય જનતા પાર્ટી કરે છે. તમારી પીડા એ જુસ્સા સાથે બોલવાની છે કે જોરાવર નગરથી ગાંધીનગર સુધી અવાજ જવો જોઈએ. જે લોકોએ તમારી સંભાળ નથી લીધી ને, આજે કહીને જાઉં છું કે અઠવાડિયામાં જો એ લોકો ભાજપના ચૂંટાયેલા નેતા જો ખાણું આટા ન મારતા હોય તો મને કહેજો. આ રોડ આ રોડ જે નથી થતો ને, આજે અહીંયા સભા થઈ છે અને જો આ રોડે અઠવાડિયામાં ચાલુ ન થઈ જાય તો કહેજો. અને જે લોકો નથી કરતા, બેનને ઉતાવળ ખૂબી કે હાતમ પહેલા કે હાતમ પછી. બેન, અમારા માટે અમારા માટે રક્ષાબંધન શું તહેવાર છે એ ખબર નથી, સાતમ આઠમ શું છે એ અમારા માટે એટલે ખબર નથી કે જ્યારથી મન બનાવી લીધું છે પરિવર્તન માટે ત્યારથી ઘરે બે પાંચ દિવસે એકવાર જઈએ છીએ. અમારું યોગદાન છે, સાથે પરિવારનું યોગદાન છે. અમે પણ અમારા બાપનો વાલસોયો દીકરો છીએ, છતાંય ભાજપની સામે મોરચો માંડીને લડીએ છીએ અને તમારા ચરણોમાં પ્રાર્થના કરીને કહીએ છીએ, આવનાર સમયમાં યુવાન એકલો ન પડે એ જવાબદારી આજ તમારા માથા પર મૂકીને જઈએ છીએ. બોલો ભારત માતા કી જય! જવાન, ઇન્કલાબ, ઇન્કલાબ! આપ સૌનો ખૂબ